હેલો, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે, એટલે કે ટોટલ 22 સ્ટુડન્ટ્સ આઈઆઈટી અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે MBBS ની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ MBBS, બરાબર છે? Our selection rate is very high compared to any institute. Our selection rate is 23%. Yes, my friends, 23 એ અમારો સિલેક્શન રેટ છે MBBS ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો 2019ની અંદર 12 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2020ની અંદર 13 વિદ્યાર્થીઓ, 2021ની અંદર 17 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2022ની અંદર 30 વિદ્યાર્થીઓ MBBS માં ગયા, 2023ની અંદર 41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો. આ ઉપરાંત 60 કરતા વધારે વિદ્યાર્થીઓ 2024ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ 178 સ્ટુડન્ટ્સનું રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધું છે. આ 1000 વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, 23% our selection rate છે, એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાલા સિસ્ટમ્સનું NEETનું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે, એટલે કે ટોટલ 22 સ્ટુડન્ટ્સ આઈઆઈટી અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે MBBS ની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ MBBS, બરાબર છે? Our selection rate is very high compared to any institute. Our selection rate is 23%. Yes, my friends, 23.
એ અમારો સિલેક્શન રેટ છે MBBS ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો 2019ની અંદર 12 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2020ની અંદર 13 વિદ્યાર્થીઓ, 2021ની અંદર 17 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2022ની અંદર 30 વિદ્યાર્થીઓ MBBS માં ગયા, 2023ની અંદર 41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો. આ ઉપરાંત 60 કરતા વધારે વિદ્યાર્થીઓ 2024ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ 178 સ્ટુડન્ટ્સનું રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધું છે. આ 1000 વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, 23% our selection rate છે. એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને IITની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને NITની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ્સે NIT પ્રાપ્ત કરી છે. એટલે કે ટોટલ 22 સ્ટુડન્ટ્સ IIT અને NITમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે MBBS ની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ MBBS, બરાબર છે? Our selection rate is very high compared to any institute. Our selection rate is 23%. Yes, my friends, 23 એ અમારો સિલેક્શન રેટ છે MBBS ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો 2019ની અંદર 12 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2020ની અંદર 13 વિદ્યાર્થીઓ, 2021ની અંદર 17 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2022ની અંદર 30 વિદ્યાર્થીઓ MBBS માં ગયા, 2023ની અંદર 41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો. આ ઉપરાંત 60 કરતા વધારે વિદ્યાર્થીઓ 2024ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ 178 સ્ટુડન્ટ્સનું રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધું છે. આ 1000 વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, 23% our selection rate છે. એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે, એટલે કે ટોટલ 22 સ્ટુડન્ટ્સ આઈઆઈટી અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે M.B.B.S ની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ M.B.B.S, બરાબર છે? Our selection rate is very high compared to any institute. Our selection rate is 23%. Yes, my friends, 23 એ અમારો સિલેક્શન રેટ છે M.B.B.S ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો 2019ની અંદર 12 વિદ્યાર્થીઓ M.B.B.S માં ગયા હતા, 2020ની અંદર 13 વિદ્યાર્થીઓ, 2021ની અંદર 17 વિદ્યાર્થીઓ M.B.B.S માં ગયા હતા, 2022ની અંદર 30 વિદ્યાર્થીઓ M.B.B.S માં ગયા, 2023ની અંદર 41 વિદ્યાર્થીઓ M.B.B.S માં પ્રવેશ લીધો. આ ઉપરાંત 60 કરતા વધારે વિદ્યાર્થીઓ 2024ની અંદર M.B.B.S ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ 178 સ્ટુડન્ટ્સનું રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સની અંદર 41 સ્ટુડન્ટ્સ એ M.B.B.S લીધું છે. આ 1000 વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, 23% our selection rate છે, એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે, એટલે કે ટોટલ 22 સ્ટુડન્ટ્સ આઈઆઈટી અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે M.B.B.S ની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ M.B.B.S, બરાબર છે? Our Our selection rate is very high compared to any institute. Our selection rate is 23%. Yes, my friends, 23 એ અમારો સિલેક્શન રેટ છે MBBS ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો 2019 ની અંદર 12 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2020 ની અંદર 13 વિદ્યાર્થીઓ, 2021 ની અંદર 17 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2022 ની અંદર 30 વિદ્યાર્થીઓ MBBS માં ગયા, 2023 ની અંદર 41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો. આ ઉપરાંત 60 કરતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ 178 સ્ટુડન્ટ્સનું રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધું છે. આ 1000 વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, 23% our selection rate છે. એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEE ના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEE ના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને IIT ની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને NIT ની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ્સે NIT પ્રાપ્ત કરી છે. એટલે કે ટોટલ 22 સ્ટુડન્ટ્સ IIT અને NIT માં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે MBBS ની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ MBBS, બરાબર છે? Our selection rate is very high compared to any institute. Our selection rate is 23%. Yes, my friends, 23 એ અમારો સિલેક્શન રેટ છે MBBS ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો 2019 ની અંદર 12 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2020 ની અંદર 13 વિદ્યાર્થીઓ, 2021 ની અંદર 17 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2022 ની અંદર 30 વિદ્યાર્થીઓ MBBS માં ગયા, 2023 ની અંદર 41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો. આ ઉપરાંત 60 કરતા વધારે વિદ્યાર્થીઓ 2024 ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ 178 સ્ટુડન્ટ્સનું રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધું છે. આ 1000 વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, 23% our selection rate છે. એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે. એટલે કે ટોટલ 22 સ્ટુડન્ટ્સ આઈઆઈટી અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે MBBS ની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ MBBS, બરાબર છે? Our selection rate is very high compared to any institute. Our selection rate is 23%. Yes, my friends, 23 એ અમારો સિલેક્શન રેટ છે MBBS ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો 2019ની અંદર 12 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2020ની અંદર 13 વિદ્યાર્થીઓ, 2021ની અંદર 17 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2022ની અંદર 30 વિદ્યાર્થીઓ MBBS માં ગયા, 2023ની અંદર 41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો. આ ઉપરાંત 60 કરતા વધારે વિદ્યાર્થીઓ 2024ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ 178 સ્ટુડન્ટ્સનું રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધું છે. આ 1000 વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, 23% our selection rate છે. એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much.
હેલો, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા 11 વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર 11 સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે, એટલે કે ટોટલ 22 સ્ટુડન્ટ્સ આઈઆઈટી અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે MBBS ની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ MBBS, બરાબર છે? Our selection rate is very high compared to any institute. Our selection rate is 23%. Yes, my friends, 23 એ અમારો સિલેક્શન રેટ છે MBBS ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો 2019ની અંદર 12 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2020ની અંદર 13 વિદ્યાર્થીઓ, 2021ની અંદર 17 વિદ્યાર્થીઓ MBBS માં ગયા હતા, 2022ની અંદર 30 વિદ્યાર્થીઓ MBBS માં ગયા, 2023ની અંદર 41 વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ લીધો. આ ઉપરાંત 60 કરતા વધારે વિદ્યાર્થીઓ 2024ની અંદર MBBS ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ 178 સ્ટુડન્ટ્સનું રિઝલ્ટ છે કે 178 સ્ટુડન્ટ્સની અંદર 41 સ્ટુડન્ટ્સ એ MBBS લીધું છે. આ 1000 વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, 23% our selection rate છે, એટલે કે 100 વિદ્યાર્થીઓ ભણતા હોય તો 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, 23 વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો 100માંથી 23 વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEETનું રિઝલ્ટ.